Welcome my YouTube channel. તો મિત્રો, આજે આપણે એ જગ્યા ઉપર આવ્યા છીએ જ્યાં તમને પણ આનંદ થશે અને તમને પણ મજા આવશે. જ્યાં કહેવાય છે ને કે કોઈ પણ જગ્યા પર હનુમાનજી મહારાજ હોય તો ત્યાં સાક્ષાત વિરાજમાન કરતા હોય. તો મિત્રો, શેરીમાં જો નાનકડી એવી ડેરી હોય તો ભલે, કોઈ પણ મોટી જગ્યા ઉપર હનુમાનજી મહારાજ વિરાજતા હોય તો પણ ભલે. તો આજે આપણે આદસંગ ગામમાં આવ્યા છીએ જ્યાં હનુમાનજી મહારાજ બિરાજમાન છે સાક્ષાત. તો એ છે khajurbhai દ્વારા જે નિર્માણ કરેલું છે મંદિરનું સ્થાપ સ્થાપિત. તો આજે આપણે એ છે તો એ મંદિરે દર્શન કરીશું. તો મિત્રો, આજે આપણે khajurbhai દ્વારા જે હનુમાનજી મહારાજનું નિર્માણ કર્યું છે મંદિરનું, તો એ મંદિરના આપણે બેકગ્રાઉન્ડ છે તો એ જોઈશું અને મંદિર કઈ જગ્યા ઉપર આવ્યું તો એની વિશે આપણે માહિતી લઈશું. અને khajurbhai દ્વારા જે મંદિર બનાવેલું છે તો ત્યાં આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવા જવાના છે. તો મિત્રો, વિડીયોના લાસ્ટ સુધી અમારી સાથે બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય Shriram છે એ લખવાનું ભૂલતા નહીં. તો બધી જગ્યાએ હનુમાનજી મહારાજ છે તો એ બધી જગ્યા ઉપર અત્યારે વિરાજમાન હોય જ છે. તો પછી તમારી ભક્તિ અને ભાવ ઉપર આધારિત રહે છે કે આપણામાં ભક્તિ અને શ્રદ્ધા કેવી. તો હનુમાનજી મહારાજને આપણે ખાસ દર્શન કરવા જવાના છીએ. જો પાછળની સાઈડમાં છે તો હનુમાનજી મહારાજનું મંદિર છે જે khajurbhai દ્વારા બનાવવામાં આવેલું છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો થઈ જાઓ તૈયાર, આપણે નીકળી જવાનું છે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં. જય શ્રી જય Shriram, જય Shriram, બધા ભાવિ ભક્તોને જય Shriram. તો મિત્રો, આ હનુમાનજી મહારાજનું મંદિર છે જે hadsangihanumanji મહારાજ તરીકે પણ ઓળખાય છે. આ મંદિરની નિર્માણ એટલે કે મંદિર બનાવનાર સ્વયં લોકપ્રિય ગુજરાતના લોકલાડીલા અને બધાના દિલમાં રાજ કરનાર એવા સ્વયં શ્રી khajurbhai દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે.
તો અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે તો khajurbhai દ્વારા બનાવવામાં આવેલું છે. આ હનુમાનજી મહારાજની કોઈ પણ તમે માનતા રાખેલી હોય તો એ હનુમાનજી મહારાજ છે તો બધાની માનતાઓ પૂર્ણ કરે છે. અને અહીં સૂચના પણ લખવામાં આવેલી છે khajurbhai દ્વારા કે હનુમાનજી મહારાજને પૈસા નહીં પણ તમે લોકોની મદદ કરવી. અહીંયા હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન થયેલા છે. તમે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આવો એટલે તમને અનોખી એક મજા જ આવે છે. અહીં કુદરતી વાતાવરણથી ભરેલું છે. આ મંદિર ડુંગરા ઉપર આવેલું છે, તો અહીંથી આપણે આદસંગ ડુંગરો છે તો એ ગામ પણ જોઈ શકીએ છીએ. ચારે બાજુ છે તો ડુંગરો, પહાડી અને વાતાવરણ પણ ખૂબ જ રમણીય અને સુંદર વાતાવરણથી ભરપૂર છે. મિત્રો, આવી સુંદર વાતાવરણ હોય તો ત્યાં કોને ન આવવું ગમે? આદસંગી hanumanmandir એટલે અહીંયા હનુમાન દાદાને hadsangihanumanji મહારાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં પણ સૂચના લખેલી છે. મંદિર છે તો ખૂબ સરસ અને સારું બનાવવામાં આવેલું છે. બે બાજુ ગ્રીલ છે, વચમાં તમે અવર જવર કરી શકો છો. ત્યાર પછીનો ગ્રાઉન્ડ પણ છે, વચમાં બેસી શકો છો. આ મંદિરની ઉપરની જગ્યા ઉપર આપણે છીએ. ઓલી સાઈડ રોડ છે, તો રોડ પણ અત્યારે સારો છે. બધા લોકોના અવર જવરમાં સારું રહે છે. અહીંથી આપણે કુદરતી નજારાને પણ સારી રીતે જોઈ શકીએ છીએ. મિત્રો, અહીંયા મંદિરે આવીએ એટલે એક અનોખો જ અહેસાસ થાય છે. ચારે બાજુ તમે જોઈ શકો છો. અહીંયા કુદરતી વાતાવરણની સાથે હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન થયેલા હોય તો જગ્યા કોને ન ગમે? અહીંયા ગ્રીલનું કામ પણ ખૂબ સરસ અને સારી રીતે કરવામાં આવેલું છે. ત્યાર પછી સાઈડમાં ગ્રાઉન્ડ આપેલું છે, તો ગ્રાઉન્ડમાં આપણે બેસી શકીએ છીએ. તો મિત્રો, અહીંયા દાદાના દર્શને ઘણા ભાવિ ભક્તો આવે છે. અહીં દાદાને લોટ થાય છે, માનતાઓ ચડે છે અને માનતાઓ અહીંયા પૂર્ણ પણ થાય છે. તમે અહીંથી જોઈ શકો કે મંદિરનું ગ્રાઉન્ડ છે તો કેટલું સુંદર અને કેટલું બ્યુટીફુલ લાગે છે. ચારે બાજુ ડુંગર વિસ્તાર છે અને વાતાવરણ પણ એકદમ સરસ અને ખૂબ જ રમણીય વાતાવરણ છે. દાદાના સાનિધ્યમાં આવીએ અને દુઃખ દૂર ન થાય તો એવું બને જ નહીં. કોઈ પણ માનતા હોય, કોઈ પણ તમને દુઃખ હોય, તમે દાદાના દર્શન આવો તો એ બધું પૂર્ણ થાય છે.
તો અત્યારે અહીંયા મંદિર ઉપર જવા માટેના પગથિયા છે, રસ્તો છે, એ પણ ખૂબ સરસ અને આરસથી બનાવેલો છે, તો જેથી કરીને કોઈ પણ ભાવિ ભક્તોને અવર જવરમાં મુશ્કેલી ન થાય. આપણા લોકપ્રિય ગુજરાતી હીરો અથવા તો ગુજરાતી એમ કહીએ ને કે લોકલાડીલા એવા khajurbhai, તો khajurbhai દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે મંદિર અને એ પણ ખૂબ ગર્વની વાત છે.